રોજની જેમ આપણા બ્લોગનો નંબર છે ઓગણત્રીસ અને આજે આપણી સાથે આવ્યા છે દાઈ જીમ ઉપર. અને હાલ બહુ પરસેવો થઈ ગયો હતો, કેમ કે જીમમાં ગરમીનું પ્રમાણ વધારે હતું. એના પછી આપણે અનિલભાઈને મળવા ગયા. અનિલભાઈ ટ્રાઇસેપ મારતા હતા, તો મારે ને અને દાએ ટ્રાઇસેપ મારવાના હતા, એટલે દાએ ટ્રાઇસેપના ત્રણ સેટ માર્યા. પછી ત્રણ સેટ માર્યા પછી આપણે ભાવેશભાઈની સાથે મુલાકાત કરી. ભાવેશભાઈ સાથે મુલાકાત પતી, એના પછી મેં ચાલુ કર્યા ટ્રાઇસેપના ત્રણ સેટ મારવાના. એટલે ટ્રાઇસેપના આપણે ફરી ત્રણ સેટ માર્યા. પછી દાએ થોડુંક વધારે વેટ લીધું અને ફરી ટ્રાઇસેપના ત્રણ સેટ માર્યા. પછી મેં ફરી એકવાર બીજી એક્સરસાઇઝ લીધી, એમાં મને દાએ સપોર્ટ આપ્યો અને એના ત્રણ સેટ માર્યા. અને લાસ્ટમાં મેં ડેડ ફ્લિપ મારી, જો કે બહુ વધારે વજન હતું, પણ ટ્રાય કર્યું. કહેવાય છે ને કે try try but don't cry. તો મિત્રો, અહીંયા આપણો બ્લોગ પૂરો કરીએ છીએ. મળીએ આપણે નેક્સ્ટ બ્લોગમાં.
બરાબર.